તો ભાઈ રામ રામ ડાયરાને, આપણે મારી સાથે છે મારા બનેવી ને અમે બે ઉના નીકળી ગયા અને આપણે ઉના કામ છે થોડુંક, તો જઈએ. આ સાઈડ ઉપર રાખેલી છે રજા, કેમ કે બે ત્રણ કામ હતા ભેગા ભેગા, તો પતાવી નાખીએ. માણસોને પણ બધાને કામ હતું તો એ પણ રોકાઈ ગયા છે ને ઉના જાય, થોડુંક કામકાજ છે તો વિડીયો જોયા રાખજો યાર. ને ફટાફટ કામકાજ પતાવી આવીએ અને મળીએ આગળ. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો ચાલો મળીએ આગળ અને કામ કરવા માંડી જઈએ. ને આપણે મારા વાળી ગાડી લઈને નીકળી ગયા તો અત્યારે સીળો જ વટી ગયા છે. મારા બનાવીને અહીંથી કલેક્ટ કરી લીધા, અહીંયા મારી સાથે આવી ગયા છે મોટા ડેસરથી, ઘરેથી લઈ આવ્યા અને અમે નીકળી ગયા છે, તો જઈએ. તો તો આપણે યાર ઉનામાં આવી ગયા હતા, ઘણું બધું કામકાજ પતાવ્યું ને હજી બનાવીને થોડીક દવા ને એવું લેવાનું છે ઘરે, ઘરેથી મંગાવીશ તો તો એ અહીં લેવા ભૂગી ગયા છે તુલસી મેડિકલમાં, તો લેવા ગયા છે, લઈને આવે એટલે થોડુંક બીજું કામકાજ છે તો પતાવીને નીકળી જાય ફટાફટ. વિડીયો જોયા રાખજો યાર. તો ભાઈ એક કલાકથી છે ને દવા ગોતતા હતા, તો સાત આઠ મેડિકલ ફેર્યા તો અહીંયાની દવા મળીશ, કેવી દવા હોય તો ખબર નહીં યાર. ઉપાડો માંડે તો સવાર દીના ગોતતા હતા, અહીંયા આવ્યા ત્યારના ઉના સાત આઠ મેડિકલ ફેર્યા ત્યારે માન મળી ગઈ. તો બીજું એક થોડુંક કામ છે તો એને કરીને ફટાફટ નીકળી જાય. તો ચાલો વિડીયો જોયા રાખજો યાર, આગળ મળીએ. તો ભાઈ છે ને આ કંઈ હાવ થોડી ઘણી નાની મોટી દવા નથી. આપણે આવી ગયા હતા પશુ દવાખાને, અહીં છે તો પશુ દવાખાને છે ને દવા લઈ લીધી ઘણી બધી, કે ભાઈ આપણા પશુને કૃમિની દવા લીધીશ ને થોડીક વિપુલભાઈના પશુ માટે પણ લઈ લીધીશ, કેમ કે એણે મંગાવી છે તો ઉને આવ્યા હતા તો લઈ લીધીશ. ને હવે આને લેવા માટે કંઈક થેલી કે કેવું ગોતવું જોઈએ, કેમ કે આપણે યાર કંઈ લઈને આવે ને તેમને ધોડે આવે છે.
અત્યારે આમાં નાખી દઈએ.
હા અત્યારે આમાં નાખ દો એટલે પતે.
નાખો.
હાલો હસવાઈ ગયો ભાઈ, કામકાજ ઉપાડી લીધું દિનેશે કે રૂમાલમાં નાખ દો એટલે પતે, આપણે ઘેર પુગાડવાનું કામ હોય, બીજું કંઈ નખરા ન કરવાના. તો હાલો ફટાફટ નીકળી જાય, કામ પતી ગયું નાનું થોડું ઘણું હતું એ બધું ફ્રેશ થઈ ગયા ને હવે નીકળીએ ઘરે. હવે વણેલા ગાંઠિયા ખાવા ઊભી ગયા છે, તો ભાઈ ગરમા ગરમ બનાવે છે, તો ફટાફટ બનાવી નાખીએ પછી ખાઈ લઈએ. ને દિનેશ અહીં બેઠી ગયા છે કે મારો વારો છે ને આખો દી આવી ગઈ ને ગાંઠિયા ખાઈ લઉં, કે જરાક અટાણા તો વાંધો ન આવે આખો દિવસ, કેમ કે એ જશે અડવી. તો બનાવી નાખે ભાઈ ગરમા ગરમ એટલે ઝાપટી લઈએ ને પછી હું નીકળું ઘર બાજુ ને એ જાય સાઈડ ઉપર. ને હવે ભાઈ જોરદાર ગાંઠિયા આવો તમે પણ માંદો ને ગાંઠિયા આવી ગયા છે. ને આ છે ને મારી યારે છે ને નાસ્તો કરવામાં પહેલી વાર છે આ ઘણા સમયમાં, કેમ કે એ પણ છે ને અડફેટમાં ચડી ગયા હતા કે જામ તું હળવી બાજુ તો મારો આખો દી વારો નહીં આવે, ભીખો લેવાઈ જાય, એના કરતાં કે થોડોક મારે હથવારો થઈ જાવ તો ગાંઠિયા હું ખાઈ લઉં.
આ ચટણી ખાવાની.
ને ભાઈ અત્યારે તો લેવા માંડ્યા છે ને લીલી ચટણી ઉપાડીશ ને વણેલા ગાંઠિયા આપી દીધા છે.
ને આમાં છે કઢી, આ ગાંઠિયાની હારે હાલે તો.
કઢી,
ને ભાઈ તમારે પણ ખાવું હોય તો આવી જાઓ ફટાફટ યાર, સારું લાગે તો લાય.
આ લાલ ચટણી.
આ લાલ ચટણી આને આને છે ને બ્લોગ બનાવવાનો બહુ શોખ છે, આને બ્લોગિંગ જોઈ જોઈએ ને યાર, સબસ્ક્રાઈબર ને ઘણા બધી છે, આપણાથી તો કાંઈ આગળ છે પણ નથી ભેગું થતું.
તે હાલતા કરીએ એમ કરું.
ચાલો તો આગળ ફટાફટ બધા નાસ્તો કરી લઈએ. ગાંઠિયામાં છે ને કાપો વેળ્યો, પાસા પાસાના ઠોક્યા કે આજ મારે છે ને લડી જ લેવાનું થાય છે, કેમ કે હાંજે લગન ઘેર જવાનો વારો નહીં મળે ને, કે હું ભૂખ્યો લેવાઈ જાય ખોટો. તો ગાંઠિયા કરતા ચટણી છે ને ઉપાડો માંડી લીધો છે કે ખાવાનું જ થાય છે કે.
અને ગાંઠિયા કરતા ચટણી વધારે ખાઈ.
ને આપણું આવી ગયો છે એન્ડ, આપણે તો પૂરું ભાઈ, હવે ખાવાના નથી. એ પચાસ રૂપિયાના ડુકવાડવાના છે એકલા પાસા તો ખરી ઉપાડે જ તે. આપણે ખાઈ લઈએ એક બે ગાંઠિયા, મજા આવે એમ. અઢી આને મિસ કરવી તો કેમ થાય, ટ્રાય કરીએ ભાઈ. બધું ખીચડી કરીને ખાવા વાળા ભાઈ આપણે ગુજરાતી કેમ ખબર ને, ગુજરાતીનું આવું જ હોય, બધું ખીચડી કરીને ખાય એ ગુજરાતી. ગાંઠિયા ખાઈ લીધા બરાબર ને દાબી દાબીને, હવે નીકળી ગયા બરાબર ને, સામી ગયા ગાંઠિયા ખાઈને હવે નીકળ્યા અડવી બાજુ ને આપણે ભાઈ હવે ઘરે નીકળીએ.
આપણું થઈ ગયું ભાઈ.
તો ચાલો મળીએ ઘરે જઈને, ઘણું બધું કામ બાકી છે નેક્સ્ટમાં. બાય. ડાયરેક્ટ કેસરિયાથી ઉનાથી કેસરિયા ને કેસરિયાથી સીધા આવી ગયા ઘરે ને સીધા અહીંયા ગૌ માતા પાસે બેઠી ગયા. તો ભાઈ સૌથી વધારે સુકૂન તો અહીંયા જ મળે, ગમે ત્યાં રખડી રખડીને આવીએ પણ ઘડી કંઈ શાંતિથી બેઠા છે કે ભાઈ આજ ઘરે છે તો ઘણું બધું કામકાજ ઉપાડી લીધું હતું ને બધું પતી ગયું ને હું અહીં બેઠી ગયો. આજનું હવે કામકાજ કરવાનું છે ખાતરનું. ને આને છે ને કંઈ ધંધો નથી, મારી હેરીમાં ઝાડવા કાપવા પૂગી ગયો છે, વૃક્ષોનું નુકસાન કરે છે. હા સરસ મજાનું ઝાડવું છે પણ હું કરવા કાપ નાખતો ખબર ને,
બળતણ નથી, ગરીબ પણ આપણે છે.
તો બળતણ ન હોય તો પણ ભાઈ ઝાડવાનું નુકસાન ન કરવાનું, ગેસના બાટલા ભરાવી લેવાય કંજૂસ.
ગેસના બાટલા ગેસના બાટલા ચાલુ જ છે.
હવે ન લેવા દેવા વગર અમારી હેરીના ઝાડવા બટકાવે. તો આપણે ભાઈ છે ને આજ ઘેર જ હતા ઓલરેડી, અને વિપુલભાઈ પણ કારખાનેથી આવી ગયા, તો બે ભાઈઓ આવી ગયા ફટાફટ ઘેર. હવે અહીંયા છે ને ખાતરનું કામકાજ ઉપાડવું. હાલો ને જો વિપુલભાઈ છે ને આવતા વેતમાં કામે લીધા છે, વંડી નાખી હેઠી, તો કંઈ વાંધો નહીં, પડી ગઈ વંડી. કેમ કે ભાઈ આપણું કાસું કામકાજ છે, હજી પાકી બની આવી નથી, બનાવવાની છે હજી, તો કાંઈ વાંધો નહીં, પડી ગઈ તો પડી ગઈ. વિપુલભાઈ વિસ્તારમાં પડી ગયા કે હવે આનું શું કર્યું, કાંઈ નહીં, ત્રણ પાણા પડી ગયા તો સણવાના જ છે. ને હવે આપણે એમાં ધાંધિયા કરવાનું નથી, અહીંયા કરવાનું છે કામ. કેમ કે અહીંયા કુકડા બાજુવાળાના છે એ કે અમને ખાતર ખતાડવામાં હેલ્પ કરે છે, મંડાઈ ગયા છે. અમારે ગોડવું ઓછું, ફટાફટ આડી ગોડે રાખીએ ને ખાતર ઉથલાવા રાખીએ. હજી ભાઈ ઘણું રહ્યું છે, નીકળ્યું એથી બીજું અઢી ત્રણ ત્રણ ફેરા જેટલું ખાતર નીકળે એમ છે, તો ફટાફટ કાઢા રાખીએ. અને વિપુલભાઈ ત્યાં ભેગા રાખ્યા છે, આડી પાણી શરૂ કરીએ, પેલું પાણી શરૂ કરીને પછી લાગી જાઉં કામે. તો ફટાફટ કરવા માંડીએ કામ, ને વિડીયો જોયા રાખજે, મજા આવવાની છે.
તો વિજયભાઈ ઉપાડી લીધું છે કામકાજ. એટલે આજે આખો ઢગલો ઉપાડી લેવાનો છે આવડો. એટલે ક્યાંથી મારે માથે ઘટ ઓછી આવડા છે ને.
ભાઈ એનું બહુ વિચારે છે કે કારખાને આવીને કાયમ કાયમ આ બધું કરવું પડે. મારે તો હાલે યાર, કેમ કે હું તો આવું ઇલેક્ટ્રિકનું કામ કરું એટલે મને વાંધો ઓછો હોય. ભાઈ કહે છે હીરા એટલે ભીહ પડી જાય, આવું કરવું પડે ને. ને આમાં કચરો તારો વાળતો ને ભાઈ વધારે તો ઉછલાવીએ કે આ કચરો કાચો નીકળી જાય, ખેતરમાં લઈ જવો ન પડે ને આ ખાતર ચોખ્ખું જાય તો પાક સારો થાય ને.
તો મેં
એટલે મહેનત કરવી પડે આ ડબલ ડબલ. તો ફટાફટ કામ કરવા માંડીએ. ખાતરનો વિડીયો આગળ બહુ મૂકી દીધો છે, તો જોઈ લેજો યાર. ને આનો બહુ વિડીયો કરીને ઉતારીને તમને બોર નથી કરવા બધાને. તો ચાલો ફટાફટ કામ કરવા માંડીએ. ચાલો
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
ફાઇનલી યાર ભાઈ ઘણો બધો કામકાજ ઉપાડી લીધું છે, ખાતર રહ્યું બાકી બાકી. ને આ બે બેસી ગયા છે ઢીંગા જેવા થઈને લેવાના જ. ને ભાઈ હું પણ અહીંયા ઘડીક બ્લોગ શૂટ કરી લઉં, કામ કરતા કરતા થાકી ગયા બરાબર ના. ને બે ને છે ને હળી હાલી નાથી બેઠા બેઠા કાકરા ઠોકે તો મજાક મસ્તી હાલે છે ને કામય હાલે છે ભેગું ભેગું. ના કુસો વેસ્ટેજ નીકળે એ બધું હળગાવતા જાય ને ફટાફટ ભાઈ કરવા માંડીએ કામ. ને ભાઈ આજનો વિડીયો છે ને અહીંયા જ પૂરો કરીએ, કેમ કે આ વિડીયો થઈ જાય બહુ લાંબો. જય માતા, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. મળીએ નેક્સ્ટ વ્લોગમાં. બાય.